અત્યાર સુધી તમે હળદરવાળું પાણી અને હળદરવાળું દૂધ પીવાના ફાયદા વિશે તો સાંભળ્યું હશે, પરંતુ પ્રશ્ન એ છે કે કયું પીણું ક્યારે વધુ અસરકારક છે? હળદરના પાણી અને હળદરના દૂધ વચ્ચેનો તફાવત શું છે એ આપને જણાવીશું. નમસ્કાર, આજના જાણવા જેવું સાથે હું છું જિજ્ઞાસા. હળદર એ ભારતીય રસોડામાં એક સુપર ફૂડ છે, જે ફક્ત મસાલા તરીકે જ નહીં પણ દવા તરીકે પણ જાણીતી છે. આયુર્વેદથી લઈને આધુનિક વિજ્ઞાન સુધી તેના ગુણધર્મોની દરેક જગ્યાએ પ્રશંસા કરવામાં આવી છે. પરંતુ પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે કે હળદરનું કયું સ્વરૂપ વધુ ફાયદાકારક છે, હળદરનું પાણી કે હળદરનું દૂધ? બંને શરીરને અલગ અલગ ફાયદા આપે છે. સવારે ખાલી પેટે હળદરનું પાણી પીવાથી શરીર ડિટોક્સિફાય થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જ્યારે રાત્રે હળદરનું દૂધ પીવાથી ઊંઘ આવે છે અને સ્વસ્થ થવામાં મદદ મળે છે. ચાલો જોઈએ કે કયો વિકલ્પ ક્યારે વધુ સારો છે. સવારે ખાલી પેટે હળદરનું પાણી પીવું સૌથી ફાયદાકારક માનવામાં આવે છે. તે શરીરને અંદરથી સાફ કરે છે અને ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. હળદરનું પાણી રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે અને સવારે ઉર્જા પ્રદાન કરે છે. વજન ઘટાડવા માંગતા લોકો માટે હળદરનું પાણી એક સારો વિકલ્પ છે. હળદરનું પાણી લીવરને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે, જેનાથી પાચન યોગ્ય રહે છે. હવે વાત હળદરવાળા દૂધની કરીએ તો હળદરનું દૂધ પીવું ઊંઘ માટે ઉત્તમ માનવામાં આવે છે. હળદરની બળતરા વિરોધી ગુણધર્મો શરીરના સ્નાયુઓને આરામ આપે છે અને દિવસનો થાક દૂર કરે છે. વધુમાં તે શરીરને સ્વસ્થ થવામાં પણ પ્રોત્સાહન આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. હળદરનું દૂધ માત્ર ઊંઘ માટે જ નહીં પણ ત્વચા માટે પણ ફાયદાકારક છે. તે રક્ત પરિભ્રમણને સુધારે છે અને ત્વચામાં કુદરતી ચમક લાવે છે. જે લોકો વારંવાર ખીલ અથવા ચેપથી પીડાય છે તેમના માટે હળદરનું દૂધ કુદરતી દવા તરીકે કામ કરે છે. બંને સ્વાસ્થ્ય માટે જરૂરી છે, તેમને ફક્ત યોગ્ય સમયે અને યોગ્ય રીતે પીવાની જરૂર છે. તેથી તમારા દિનચર્યામાં બંનેનો સમાવેશ કરવો એ સૌથી આરોગ્યપ્રદ વિકલ્પ છે. આજના જાણવા જેવુંમાં અત્યારે બસ આટલું જ. નવા એક વિષય સાથે ફરીથી મળીશું. નમસ્કાર.